જાડેજા ને બાપુ છે ને આ જે વજન છે ને વાણી છે ને બાપુ એ સંતો ની વેદના છે સંતો ની પીડા છે આપણને કીધું છે કે માર્ગે છડો સંતો તો રોયા આપણા પણ આપણને મગજમાં નથી બે બાપા બાપુ એમ કે મારા સદગુરુ મને મને મળ્યા ન હોત તો મારી શું દશા થાય અને વાત એ સાચી છે ભાઈ જેને સદગુરુ મળ્યા નથી ને પૈસા વાળા તો છે ને ઉભા વાડા જેવાય કેટલાય રખડે પિસ્તાળી પિસ્તાળી વર્ષ કોઈ દીકરીએ દેતું નથી એમ નકરું પૈસે થી નથી પડતું મારા રામ બાકી તો આ ચોરાસી લાખ યોની છે એમાં પૈસા હાટું ને માણા હાટું બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભીખો રહેતો હોય મને કોન માણા નું ભરાતું હોય મને કો પાછા ખબર પડે ને હરે ક્યાં લઈ જવું છે ને પૈસા તો હાથ નો મેલ છે ને લાવો એક બીડી તમ ઉખાડી લિએ આવો ને એક જોડી એમ છે આ બધું માણા નો એક જ અવતાર બાપુ કાઈ કરી શકે બાકી કોઈ નો કઈ કરી શકે આમાંથી જ બાપુ ભજન માણા જ કરી શકે આ કુદરત આગડા ભેંસું પૂંડા કરે તમે જ કરી શકો પણ હવે આપણને સમજાતું કે હું તો એક જ વાત કરું કે અંધારી હોય એમાં ભેંસ ને અને એક એક પથ ભરી રજકો નાખો અને એમાં ભેગું એક આંકડાનું પાન નાખજો હવારે એ બધો રજકો ખાઈ ગઈ છે અને આંકડાનું પાન પડ્યું છે ત્યાં આપણને ખબર પડે કે આને ખબર પડે કે શું ખવાય શું ન ખવાય માણા નથી ખબર પડતી બોલ તમે જોવો તો ઘણા માણા એક વ્યસનમાં અને બેનુંને એક ખાસ કહું બેનું એ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે હું તો હું તો જાહેરમાં કહું છું બેનુંને ખોટું લાગે તો માફ કરજો

અને હવે કે છે ખાવું નથી અને તે બાપુ તમે વિચાર કરજો સગાળ સા બેહી ગયા ને થાળી ને ઠેબુ મારી ને ભગવાન નામ હાલતો થયો ને તે દી ચંગા વતીએ બાપુ લગામ હાથ લીધી કે તમે બેહી જાવ હવે બાવા નું હું પાડી લઉં બાપુ રણચંડી કેવી બની છે હું દીકરીઓ ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળી ને ભસ્મ કરી દયો પણ હવે જે તમે જે દી ઉઠેડ્યો કોને કેવું આ નવરાત્રી ને આપડા ગણપતિ હોય બધા જોવે છે આ તો હું વરાળું કાઢું બાકી બધા ખબર છે કોને નથી ખબર પછી પોલીસ ખાતા નું લોહી પીવે તમને આઠ દીધી ફરિયાદ કરી જે અમારા છોકરા ગોતી નો તે એક છોકરું તારું નથી હાસવી એક તો આ દુનિયાના છોકરા પોલીસ વાળા કેમ હાસવી શકે પોલીસ વાળા શું કરે આમાં અરે બાપુ કઈક રીત હોય મારા બાપ સમય મળ્યો છે આનંદ ખાવ પીઓ વાપરો આપ્યું છે ભગવાન મોજ કરો બાકી દેહના પ્રદર્શન ન કરવાના હોય રામ અરે મોટી સિટીઓમાં જાય તે ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે ભાઈ હાઈલ્યા આવે છે ઈ નથી ખબર પડતી બોલો અરે ફેસન ફેંસન વાણંદભાઈ જન વાળ કપાય બોલો ખીડું ખીલખોડીના પૂછડા જે હોય વાળ ભાઈ એટલે આમ તે આમને અરે તારો વેતો શું એમાં દીકરા ધરાવીને ધાન નો નીપજે અને કોડું બીને માડું ન હોય જ્યાં જેહળ જકરા નિપજે બાપુ માં જેની હોથલો હોય ને ત્યાં એવા દીકરા જન્મે હું તો એમ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી રાણા પ્રતાપ જેવા દીકરાય જન્મે ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જન્મે પણ બાપુ માં ને એવી માં બનવાની જરૂર છે હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં માં વિકાસ થતો હોય ને જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરા નીકળી જાવ જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલા મને

રામચંદ્ર પરમાત્મા ને બાપુ વનવાસ હતો સીતાજી ને નતો આખી દુનિયા ને ખબર છે શું કામ પડે બાબુ બૈરો હરરાજી કરી દીધું વિચાર કરજો કાશી ની બજારમાં અયોધ્યા નો મહારાજા અને મહારાણી હરરાજી કરી તેથી તારા કીધું હોત કે મારા બાપા શું વેસવા આપ્યું છે તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપડી પાસે પહેલાં બાપાએ વીરબાઈને આપ્યા પછી વીરભાઈ કીધું હોત કે મને ભાવવાને આપવા આપ્યું છે તો અરે શું બાપુ દીકરીઓના સમર્પણ છે તમે જુઓ તો ખરા બધા કર્મની વાતો કરે ને ભવની વાતો કરે મને ધીમા કંઈ ટપા જ નથી પડે આ મારું તો મારો રામ જાણે છમ હાયલું છે વાહ રામદાસ બાપુ જેવા કલાકાર ભેગો મારો વારો એટલે મને ધીમ થાય હું તો હારું કંઈક સપનામાં શું કે જાગું છું એ નથી ખબર હા અમે બહાર જઈને તો ઘણા એમ કે અમારે ઘરે આવજો પગલા પડાવવા છે ઘરે જઈ કે પગલા પડાવવા ઘરે જઈને તો કે બહાર ઉભા રહેજો પોતું કર્યું પગલા પડશે આપણને તો બહાર હાસું છે કે અહીંયા હાસું છે અરે ભાઈ મારા બાપ એવું હેલું છે ને એટલે આપણે એમ તો ખરું કઈ સમજાતું નથી આમાં હાસું શું છે બહાર એમ કહે છે કે પગલા પડાવવા છે ઘરના ધરાહાર પાડીએ છીએ તો પાડવા નથી દેતા ભલે એમ સમજાય એવું નથી રાખતું પણ મારો કહેવાનો મિનિંગ ઘરના જે આપણા સભ્યો મારો કહેવાનો મિનિંગ એક એકતા રાખ કાળમીન પાણો હોય ને કાળમીન પાણો એની માથે તમે બાપુ આમ શેણી રાખજો શેણી અને માથે ઘરના ઘા મારજો બાપુ શેણી ઠેકી જાય પણ એ કાળમીન પાણો નહીં તૂટે પણ કદાચ જો એ કાળમીન પાણો તૂટે અને એને તિરાડ પડે અને એમાં બાપુ માટી ભેગી થાય ને પછી એમાં લાપડા મજા કરશે એક લખી લેજો તમારામાં જેથી તિરાડ પડે ને તેથી લાપડા જેવા તમારામાં મજા કરશે એક લખી લે એ કઠિયારો કેવા કુવાડા ડીપાવી નીકળ્યો જંગલમાંથી અને જંગલના ઝાડવા રોવે છે હોવે મોટા ઝાડ કીધું એટલે કે હું કામ રોવો છું એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવી ને ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે અને મોટા ઝાડવા હતા ને એને બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ મારી પાસે હાથા આપણા હશે જોજો એ કે હાથાનો નો બનો કોઈ કુનો કાપી હતી અને બાપુ એક લાખ રૂપિયાની વાત છે તમારા મારા બાપુ કુટુંબમાં જેથી વિખવા જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો એકાદો હાથો આપણો હોય નકર કોઈની તાકાત નથી કોઈ કુટુંબ હામો લાંબો હાથ કરે પછી સમાજ કોઈ બી હોય એકતાની જરૂર છે મારો કહેવાનો મિનિંગ એકતા હશે ને બાપુ તો જ તમારી સફળતા એક હાવણો હોય ને હાવણો એમાં બસો પાંચસો હળિયું હોય એ બાપુ બધુંય ચોખ્ખું કરે પણ એ જ હાવણો બાપુ જો છોડી નાખો ને તો પોતે કચરો થઈ જાય લખી લેજો આ જીવન એવું છે સમયથી બાપુ કોઈ બળવાન નથી ઘણા પાયું સડાવે છે મેં કીધું ભાઈ અમે સડાવી લીધી માર્ગે સડો ને ગઈ નાખશે કોક રાકા એટલે હું તો અમુક કહું કે આ કંસ કૌરવ ને રાવણ ની તમને ખબર જ નથી લાગતી મને એક ભાઈ કહેતા મને કે તમે દરબાર હોય કે કઈ ન કર્યું મેં શું કરવાનું હતું ત્યાં શું કર્યું મને કે અહીંયા મકાન છે ને આય પ્લોટ છે ને આય કારખાનું મેં બીજું ઈ કે અમદાવાદમાં કારખાનું છે મેં બીજું ઈ કે આટલું બેંક બેલેન્સ છે મેં બીજું ઈ કે છોકરા વિદેશમાં ભણે છે મેં બીજું ટકા એટલું છોડું છે મેં કહું અમે પચાસ પચાસ ગામના ધણી હતા ને તો એ વ્યુ ગયો આપ સાપરા હાજે ઉડી જાય મળ્યું છે મજા કરીને લોહી પીવસ તે રહ્યો એમ સમય ની બળી હારી છે મારો કહેવાનો મિનિંગ એક ગાંડી ની પણસ પકડી છૂટી મૂકે અને કૃક્ષેત્રના મેદાનના મેદાન પડ ધ્રુજે બાપુ એવો બાણા વળી અર્જુન પણ હસ્તી પૂરથી દ્વારકા જતો હતો ને તેથી ગાંડી ખંભામાં હતું તોય લૂટાઈ ગયો શું કામ સમય વ્યો ગયો ભલા બળા એમ સમય બળા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુનને ને લૂંટ્યો ધનુષને ધનુષ ને આમાં તો તમારું મારું હેલું જાય ત્યાં સુધી હેલું જાય બાકી મેં કીધું એમાં આપણું અચમ હાલે છે મારો રામ જાણ આ મને મેળ નહીં ખબર નથી પડતી લો આપણે આમને પૂછો પણ આ બધા મને હાશવી લે છે એટલે હેલું જાય અમુક અમુક નથી આમ સાઉન રિપીટ આપો બાસ કાપી નાખો પૂછો મને એમાં જો કાંઈ ભગવાન આ સમાધિની સાક છે મને જો કાંઈ ખબર પડતી પણ મારો રામ હાકે છે એની ઉપર છોડી દો બાપુ હાંકશે એ સો ટકાની વાત વજન લેવાની જરૂર નથી રામ ને કૃષ્ણ ને તે દિવસ હાલતું હતું વ્યાગ્યા ને તો હાલે છે ને આપણે વેજાઉં તો હાલશે જેટલું રેવા રહેવાય એટલું આનંદ કરી લ્યો મજા કરી લો બાકી આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી મને તો એમ થાય શું ભલા ભલામાણે જીવવા જેવું ટાણું આવ્યું છે મને આમ હું તો હાજે ક્યારેક વાળું પાણી કરીને આમ બજારમાં નીકળ્યું ને તો કુદરા સૂતા હોય ને તો મને એમ થાય આમને કાંઈ ઉપાધી છે તો ઘસઘસા આઠ સૂતા એ એમને કાંઈ લોહી ઉકાળા છે છોકરો પરણો અને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને અમારું સન્માન ન કર્યું ને અમારું આ ન કર્યું ના કાંઈ લોહી ઉકળા કોરટમાં જવું છે ને જામીન ગોતવા છે ને કાંઈ છે આ બધું આપણે જ નથી વળી ગયું રામાયણ છે ને રામાયણને મહાભારત તમને મને એક માર્ગ બતાવવા માટે માટેના તમે જુઓ આપણે રામાયણમાં તમે એક રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જાય અને લક્ષ્મણને ભલામણ કરે કે લક્ષ્મણ તું બાપનું ધ્યાન રાખજે રાજનું ધ્યાન રાખજે કાલ ચૌદ વર્ષ પૂરા થાય હું આવતો રહીશ ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે મારા મા બાપ વનમાં જતો હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એટલે મુબારક નોખી નોખી માયુના છોકરા હતા વિચાર કરજો

ઓલું પસાવી કર્યું ભલે ફલસાય પણ મને બારો કઢાવતા વ્યાજ જવા દીધી તારે મોડું થઈ ગયું હોય રામ રામાયણ કે છે લઈ જાઓ